હેલો ટુ ફેમિલી, કેસે હો સબ લોગ? બઢિયા હોંગે. I hope કે તમે બધા મજામાં થશો. તો કેવું લાગ્યું આપણું હિન્દી? અડધું ગુજરાતી ને અડધું હિન્દી. ને આજે જવાનું છે મિત્રો આપણે પાણી વાળવા. તો અહીં પાણી વાળવા અત્યારે વાગી જશે 1:30. 1:30 વાગી ગયો.
આ ભાઈ અમારે પહેલી વાર હિન્દી બોલવાની કોશિશ કરે છે, કેવું તમને લાગે એ અમને કહેતો.
હવે તો 1:30 વાગી જશે. આપણે બપોરનું જમી લીધા અને હજી મારા પપ્પા અને મારા મોટભાઈ વાળે છે પાણી. હવે આપણે જઈએ ને એ આવી છે ખાવા, તો હું ને બોળભાઈ જઈએ પાણી વાળવા. તો મળી ડાયરેક્ટ ના. તો જો મિત્રો આપણે હારે જઈએ, વાંસે કેવો લાગે જો, મસ્ત મસ્ત લાગે ને જો, કેટલી મજા આવે રાખે જોવાની બોલો. હા મિત્રો આપણે મોટર ચાલુ ચાલુ છે, જોવો તમે. આ તોરિયો કેટલો લાંબો હોય તો આ કેટલું પાઈ દીધું. જઈએ આપણે આગળ હવે. તો જો મિત્રો આપણે પગ ગયા છે અહીંયા. અહીં કંઈક તોરિયો નાખેલો જુઓ, આવું કંઈક બધું પાણી બાટી આવે.
અહીંથી પાણી આમ પીવે છે મિત્રો, અને ઓલકારથી પાણી આમ પીવે છે. આ ગમે એન્કોરથી અહીંયા પાણી પી લે, આ કટકામાં ગમે એન્કોર ઢાળ, બધી બાજુ ઢાળ જ પડે. હરખું પાણી હાલે, એક હરખું એમ ઢાળ ન પડે.
તો જો મિત્રો તમે અહીં જુઓ, આ તોરિયો અહીંથી પાણી આમ જાય બરોબર, ને હમેના મારો પપ્પા ને પાણી એન આવે બોલો. દેખાડો આગળ તમને. તો જો મિત્રો આ હે મારા પપ્પા એમાંથી ઓલા ધોરીએથી પાણી આ બાજુ આવે ને અહીંથી આમ જ વહી જાય બોલો. તો જમીન એક સરખી એ પાણી વાળવાની મજા આવે. તો આવું એ બધું કંઈક જુઓ. મારા બોળભાઈ આવી ગયા, મારા પપ્પાને મેકલી ખાવા, અમે વાળીએ ઘડીક હવે. હવે
બે ભાઈને.
મોટભાઈની કહે જમી આવે હવે. આવું કંઈક મિત્રો કરવું પડે ને, પહેલાં ધોવાઈ દે પછી. અને મિત્રો બે મોટરની પાણી ચાલુ છે, એક અમે એના મોટર છે ને કવો હોય ને આલી પાણી આવે, ને એક અમારે રહી નથી આવે. બે મોટરનું પાણી ચાલુ છે, અમે બે બે વાળીએ. અહીંયા મિત્રો વેણ પડી ગઈ, તો પાણી કેટલું આમ જમીનની અંદર ભાગે તો કોરું હોય એટલે તરડા પડી ગયેલો એટલે પાણી વહી જાય જમીનની અંદર, હાલતું નહીં. તો ભમરી પડે તો મિત્રો શું કહેવાય ને, ભમરો પડે ભમરી પડે એવું કંઈક પડે તો તમે. અમે એના મિત્રો કેવડો ખાડો પડી ગયો તો આમ કેવડો ખાડો હતો. હવે મિત્રો આપણે આવીએ છીએ બીટનું બી છાંટવા. જો આ કંઈક બીટ છે, આમાં આની અંદર બી છે, એ આપણે સોંપવા નહીં. આમાં પાણી પી ગયું તો સોંપી દેવાનું થાય છે. અમારે કુલદીપે સોંપીએ.
ને અત્યારે આ પાલક છે.
એ શું હે?
પાલક.
આ છે મિત્રો પાલક. જુઓ આમ કેવી છે, જુઓ આમ. જો આવું કંઈક બી હોય, જુઓ અમારે કુલદીપભાઈ સોંપીએ. હા સોંપી દે હાલ ભાઈ, અમારે કુલદીપભાઈ સોંપે. જુઓ તમે.
આને તો સાંટવાની હે. બાય બાય.
આ બીટના બી તમને પાલક જેવા જ લાગશે જો.
આ છે મિત્રો બીટ, બોલો બીટ કેવા બી છે જો તમે.
ને પાલકના બી આમાં બે બે નાખવાના છે.
ઘડીએ મજા તો આવી જાય એને. બબ્બે બબ્બે નાખવાના ભાઈ, નગર ઢીકલો થાય તો બીટનો ગોટો કઈ થાય નહીં. એ બબ્બે બબ્બે નાખે અમારે કુલદીપભાઈ.
અહીંયા ઘડીક મૂકી દઈ.
હરખા બુરો પડે મિત્રો, નગર ઉગે નહીં, સુકાઈ જાય. અને મિત્રો આ ઝાડ છે આપણે હવે પી ગઈએ ફાઇનલી. હવે આનું કામકાજ પૂરું થઈ ગયું. ને તો મારું રોપ પાય છે, કાળો બી સાંટેલો હોય એ પાય છે ને આ કામ પૂરું થઈ ગયું. હવે મિત્રો આપણે જવાનું છે ગાજર કાઢવા. હું બતાવી ગાજર કેવી રીતે કાઢવા, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હવે મિત્રો આપણે આવી ગયા છીએ ગાજર કાઢવા. ગાજર કાઢી નાખી થોડાક.
ગાજર કાઢવા જુઓ જો મિત્રો ગાજર.
તો આજ મિત્રો પા લઈ જવાના છે આપણે, તો કાઢી નાખીએ ગાજર.
મિત્રો મારા કાકા જો ગાજર કાઢે, આમ જો ત્રણ ગાજર કાઢી નાખાય ને કોહે કોહે કાઢે તો.
મિત્રો પલઠ વાળીને ઉપર બેવું એવું લાગે.
મેં કેટલા કાઢ નાખ્યા? તો મેં જ કાઢેલા.
મારા કાકા કે નહીં મેં કાઢ્યા એમ.
દસ હલકા પડે કે ના ના હલકા પડે.
જો આમ બીજા કાકા
ધૂળ ખેંચતા હોય એટલે બહુ ધોવાનો પડે, ધોવાનો હોય તો હલકા ધૂળ ફેરીને
જો ઈ કાઢે તો
આવી રીતે કંઈક ગાજર કાઢવાના હોય છે ભાઈ, તમારે ખાવાય તો કેજો.
એ કે ઈ આમ
જો
આ ખાવા તો ગાજર દેખાડી એવા ફોન પાસે લઈ જાઓ.
ગાજર ખૂટ્યું કે એ ધૂળ ખેડ નાખશે.
તો કેમ ધૂળ આવે છે? આ તો ધોઈ નાખી લો, સાફ થઈ જાય. કેમ છે જવો મિત્રો ગાજર કેમ છે જવો.
આમ જો
હોય કઈ કલર નો હોય.
ને મારા પપ્પા કાઢે તમને દેખાડું.
હા મિત્રો, કેવડું મોટું ગાજર ને એમાં કોઈ કોઈ વાગી ગઈ છે મિત્રો. જોવો ઓપરેશન કરી નાખ્યું ગાજરનું.
કેવડું મોટું ગાજર.
જોવો અહીં જોવો.
બોલો
હું તો ડોલ ભરવા આવી ખાલી ગાજરની.
अच्छा,
આ જો મિત્રો આવું કઈક ગાજર નીકળ્યું બસા સાથે.
એમ આવડાય ગોળા કાઢ નાખ્યા.
આમ જો બસા વાળું ગાજર નીકળ્યું જો
એક જ કાઢ.
મારા કાકાએ કાઢ્યું.
આવા ધંધા થોડા ઘણા યાર ગાજર નો કરે કોઈ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो।
આ એક કેસી નીકળી રે, બોલો શું કરવું આમાં?
આપણે ગાજર ખાવાય તો મહેનત તો કરવી જ પડે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा,
એમ ફૂટવા મળ્યા. હાલ હાલ.
એમ તો હું કેતી, હું તો ખાલી ડોલ ભરવા જ આવી એમ. આવડાને કાઢવાનું આપણાથી તો નીરે નહીં કાંઈ ગાજર.
મિત્રો ગાજર નો હલવો બનાવવો હોય તો લઈ જાજો ગાજર અહીંથી બે દીમાં, નકર પછી ખૂટી જાય પછી કહેતા નહીં.
હા.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો ફાઇનલી મિત્રો અમારે જો કાકા ને અંદર ગાજર કાઢે છે ને આવડા નાના નાના ગાજર નીકળ્યા, કંઈક ક્યારેક મોટા નીકળે છે.
मित्रों इसको गाजर कहते हैं, देखो इसको गाजर कहते हैं, कैसा गाजर निकला देखो।
જો ગાજર કહેવાય આને.
ભારે બોલે.
તો હવે મિત્રો જોવો તમે, આ એટલા એક ડોલા ભરાઈ ગઈ છે, એક ડોલા ભરાઈ ગઈ ને એક ડોલા છે. જોવો તમે, એટલા કંઈક કાઢ્યા, હજી એને કાઢવાનું ચાલુ જ છે. જોવો તમે, અહીંથી તોડવાનું ચાલુ છે, લોદર તોડે છે. અહીં થોડાક પીડ્યા, એ લાટ બધા કાઢવાના આપણે હજી. અમારે કુલદીપભાઈ કાઢે, જાઓ તમે, આવડે ગયેલા
જેવું તેવું ફાવે.
પછી એઠે ગઠે ગાજર કાઢે, ગાજર માથે ક્યારેક તો મારી દે. બોલો શું કરવું આમાં? બોળ પૈસા બોળ કરે. જવો તમે, હા.
તો આમ નીકળે.
ગાજર.
કાઢવામાં ગાજર ખાવા પડે ને, લોહી બનતું જાય ને ગાજર નીકળે.
અહીં અમારા મોટભાઈ કાઢે, જવો.
એ તો આમ કરી, આમ પછી આમ કરી, આમ કરી, તો આમ ગાબડું કાઢી નાખવાનું. આ ભાઈ જાડા તામાં ગાજર જ નો છે. જોવા, બીડી જેવા ગાજર છે પણ લાલ છે હો ભાઈ, બહુ વસ્તી. જોવા કેવા ગાજર નીકળ્યા, જો મસ્ત સુપર
છે મિત્રો. ગાજર ના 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 પણ બહુ મસ્ત છે. આપણને કંઈક શરદી થઈ ગઈ એટલે અવાજ મિત્રો આવતો નહીં હરખો કઈ. હવે મિત્રો આપણે જબલા ભરી લીધા છે, તો જાવ ને એને વેસવા. તેમ જબલા થઈ ગયા, હવે જવાનું છે વેસવા ને આપણે નહીં જવાનું, મારા મોટભાઈ જાય. તો મિત્રો આપણે ગાજરને કોઈ કાઢીને જતા પાણી વાળવા હતા, લેટ વહી ગઈ, તો સારું કહેવાય.
શાબાશ બેટા.
તો આજના વ્લોગમાં મિત્રો એટલું જ. વીડીયો સારો લાગે મિત્રો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય.